આપણે પ્રવૃત્તિ ત્રણમાં ટંગ ટ્વીસ્ટર આવે છે, એટલે કે જીભ તોડિયા વાક્ય. હું તમને બોલાવું છું, એ તમારે પહેલાં ધીમેથી બોલવાનું, પછી બોલવાનું ઝડપથી. હાલો, પેલું બોલાવું હો. પાંચ પાપડ કાચા કાકા, પાંચ પાપડ પાકા કાકા. ચાલો, કોને કોને બોલવું? હાલો, બોલો નિમિતભાઈ.
પાંચ પાપડ કાચા કાકા, પાંચ પાપડ પાકા કાકા, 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 પાંચ પાપડ પાકા કાકા, પાંચ
હવે ઝડપથી બોલો. હાલો. આ પાકા થઈ ગયા, પેલા કાચા આવે. ચાલો, હવે કોણ બોલવું છે? બોલ સંકેત.
પાંચ પાપડ પાકા.
પેલા કાચા આવે. બેસી જા, બેસી જા. હાલો, કોને બોલવું? બોલ વેદભાઈ, બોલ.
પાંચ પાપડ કાચા પાપડ.
કાચા પાકા. હાલો, હવે કોને બોલવું છે? બોલ ભાઈ.
પાંચ પાપડ કાચા કાચા પાંચ.
કાચા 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 કાકા આવે. ચાલો, હવે ટંગ ટ્વીસ્ટર બીજું બોલું છું. રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત આવે. હાલો, કોને બોલવું છે આ? બોલ સંકેત.
રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત, રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત આવે.
ઝડપથી બોલો.
રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત આવે, રાત આવે દિવસ ભાગે, દિવસ આવે દિવસ ભાગે.
આ હા, બોલો નિમિતભાઈ.
રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત આવે, રાત આવે દિવસ ભાગે, દિવસ આવે રાત ભાગે.
હે, દિવસ ભાગે રાત આવે. હાલો, બોલ ઈશ્વર.
રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત આવે, રાત ભાગે દિવસ આવે, દિવસ
લે લે લે, રાત આવે. બોલ વેદભાઈ, બોલ.
રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત આવે, રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે
ઝડપથી બોલો. હાલો હવે.
રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત આવે, રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત આવે, રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત આવે.
સરસ, તાળી પડે બધા. હાલો, આવડી ગયું વેદભાઈને. ચાલો, હવે આપણે બોલવાનું છે રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. ચાલો, કોણ બોલશે? બોલ મયંકભાઈ, બોલ.
રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. રામ રાજા વાજા રામ.
વાજા રામ. હાલો, હવે કોણ બોલવું છે? બોલ ઈશ્વર.
રામ રાજા રાજા રામ. એ ભૂલાઈ ગયું.
બોલ સંકેત, બોલ.
રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. રામ રાજા રામ રાજા રામ.
ભૂલી ગયો. બોલ નિમિતભાઈ.
રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ.
ઝડપથી બોલો. હાલો હવે.
રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ.
હવે બોલાવું છું, સાંભળજો હો. કાચા કાચા આપો પાછા,
કાચા કાચા આપો પાછા,
પાકા પાકા રાખો કાકા.
પાકા પાકા રાખો કાકા.
કાચા કાચા આપો પાછા,
કાચા કાચા આપો પાછા,
પાકા પાકા રાખો કાકા.
પાકા પાકા રાખો કાકા.
ચાલો, કોને બોલાવવું છે? બોલ મિલન.
કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા. કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા. કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા.
ઝડપથી બોલો.
કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા. કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા. કાચા કાચા આપો.
હાલો, બોલ નિમિતભાઈ.
કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા.
કાચા કાચા આપો કા આપો.
આખો. હાલો, કોને બોલવું હવે? બોલ સંકેતભાઈ.
કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા. કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા. કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા.
બોલો ઝડપથી.
કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા. કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા. કાચા કાચા આપો પાછા, કાચા કાચા.
હે, કાચા કાચા થઈ ગયું. હાલો, કોને બોલવું હવે? બોલ વેદ.
કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા. કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા. કાચા.
હવે બોલું છું. લાલા ગોપ ગોપમદાસ, લીલા લાલ દાસમદાસ. લાલા ગોપ ગોપમદાસ, લીલા લાલ દાસમદાસ. ચાલો, કોણ બોલશે? બોલ સંકેત.
લાલા ગોપ ગોપમદાસ, લીલા લાલ દાસમદાસ. લાલા ગોપ ગોપમદાસ, લીલા લાલ દાસમદાસ. લાલ ગોપ
લાલ નહીં, લાલા. હાલો, કોને બોલવું? બોલ વેદ.
લાલા ગોપ ગોપમદાસ, લીલા લાલ દાસમદાસ.
<laughs>